જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા પહેલા જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં થયેલા ભારે વરસાદ અને ભૂસ્ખલનની ઘટનામાં બનાસકાંઠાના પાલનપુરના અને ગાંધીનગરના પચાસ જેટલા પ્રવાસીઓ રામબન જિલ્લાના નેશનલ હાઈવે ચૌદ ઉપર ફસાયા હતા, જેને લઈને તમામ પ્રવાસીઓના પરિવારો ચિંતામાં મુકાયા હતા. જોકે કુદરતી હોનારતમાં અટવાયેલા લોકોને ગુજરાત સરકાર અને સ્થાનિક તંત્ર અને આર્મીએ મદદ કરીને આર્મી કેમ્પમાં સલામત સ્થળે ખસેડ્યા હતા. સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બનેલું જમ્મુ કાશ્મીરે પહેલગામ આતંકવાદી હુમલા, ભારે વરસાદ અને ભૂસ્ખલનની ઘટનાનો પણ ભોગ બન્યું હતું. જોકે બાર એપ્રિલે જમ્મુ કાશ્મીર ગયેલા અને પરત ફરી રહેલા બનાસકાંઠાના પાલનપુર અને ગાંધીનગરના પચાસ જેટલા પ્રવાસીઓ ભરેલી એક બસ રામબન જિલ્લાના નેશનલ હાઈવે નંબર ચૌદ ઉપર ભૂસ્ખલન થવાથી ફસાઈ હતી. ઘટના દરમિયાન ટ્રાફિકમાં ફસાયેલા આ ગુજરાતી પ્રવાસીઓ સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા હતા. જો કે કલાકો સુધી મદદ મદદ માટે તડપતા આ ગુજરાતીઓની ગુહાર સાંભળી રાજ્ય સરકાર અને બનાસકાંઠા કલેક્ટર દ્વારા જમ્મુ કાશ્મીર વહીવટી તંત્રના સંકલનમાં રહીને આ પ્રવાસીઓને નજીકના આર્મી કેમ્પની મદદથી આર્મી કેમ્પમાં ખસેડ્યા હતા અને ત્યાં તેમના ભોજન સહિતની વ્યવસ્થા કરાઈ હતી. જોકે આ પ્રવાસીઓ કુદરતી હોનારતથી પીડાતી હોય, પરંતુ સાથે જ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો થયો અને તેના સમાચાર મળતા જ આ પ્રવાસીઓ સહિત તેમના પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. પરંતુ આખરે જમ્મુ કાશ્મીર વહીવટી તંત્ર દ્વારા ભૂસ્ખલનમાં ક્ષતિગ્રસ્ત થયેલો રસ્તો પુનઃ ખુલતા આ તમામ પ્રવાસીઓને સહી સલામત પોતાના માદરે વતન મોકલાયા હતા. ત્યારે છેલ્લા છ દિવસથી કાશ્મીર હોનારતમાં સપડાયેલા પાલનપુરના પ્રવાસીઓ પોતાના માદરે વતન પહોંચતા પરિવારજનો અને પ્રવાસીઓને લેવા પહોંચ્યા હતા અને ત્યાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. કુદરતી હોનારત અને આતંકવાદીઓના હુમલા બાદ કાશ્મીરમાં સર્જાયેલી પરિસ્થિતિને પ્રવાસીઓએ વર્ણવી અને કાશ્મીરમાં પ્રવાસીઓ પર હુમલો કરનાર આતંકીઓને કડકમાં કડક સજા મળે તેવી સરકાર પાસે માંગ કરી છે.
મુશ્કેલીમાં ફસાયા હતા, હવે પરત પહોંચ્યા છે. કયા પ્રકારની સ્થિતિ હતી અને હવે શું?
યાત્રિકો કાશ્મીરની અંદર જ્યારે વાદળ ફાટ્યું એવી પરિસ્થિતિની અંદર ત્યાં આગળ ફસાયેલા હતા અને ત્યાર પછી કાશ્મીરની અંદર જે ઘટના ઘટી, બાવીસમીએ જે આતંકવાદી હુમલો થયો અને એના કારણે જે પરિસ્થિતિ નિર્માણ થઈ આખા કાશ્મીરમાં અને આખા દેશની અંદર, એનાથી અહીં અત્રે પાલનપુરમાં સૌ પરિવારજનો પણ આ પ્રવાસીઓ માટે એટલા જ ચિંતિત હતા. પ્રવાસીઓ પોતે પણ જ્યાર સુધી કાશ્મીરમાં હતા ત્યાર સુધી એ સતત ચિંતિત હતા, પરંતુ મિલિટરી બેઝ કેમ્પમાં તેઓ હતા અને તેઓ સુરક્ષિત હતા. સરકાર સતત એમના સંપર્કમાં હતી. આજે જ્યારે તેઓ પરત ફર્યા છે ત્યારે સૌ પરિવારજનો જે ભાવનાત્મક રીતે એમને મળી રહ્યા છે ત્યારે ખરેખર આપણને આ યાત્રિકો સુરક્ષિત પાછા આવ્યા છે તે બદલ હું સરકારનો પણ એટલો જ આભાર માનું છું.
આવી જશે, આવી જશે. બસ ઇત્યાદિ બસ.
જ્યારે આ ઘટના બની
જે પરિસ્થિતિ દેશમાં બદલાઈ એના કારણે સૌ પરિવારજનો, સૌ પાલનપુરમાંથી એટલા જિલ્લા
અને ત્યારબાદ કયા પ્રકારની પરિસ્થિતિ હતી અને શું પરિસ્થિતિ હતી?
જેમ કે રાતે અમે દોઢ વાગે ચા પીવા માટે ઊભા રહ્યા હતા.
દરેકે દરેક પ્રવાસી આપણા પરિવારજનો ખૂબ જ ચિંતિત હતા, પરંતુ સરકાર સતત યાત્રી લોકો તેઓના સંપર્કમાં હતી અને તેઓની સુરક્ષા માટે નિશ્ચિત હતા.
ચા પીને દોઢ દોઢ બે વાગ્યા જેવા નીકળ્યા ત્યારે આગળ રસ્તામાં ટ્રાફિક જામ થઈ ગયો અને પથ્થર પડવા મળ્યા મોટા મોટા, અને વરસાદ કરા સાથે ચાલુ હતું.
જ્યારે યાત્રિકોને
પછી
પછી તે આગળ ગાડીઓને બધું અંદર તણાવવા લાગ્યું, તો બ્રેક કરી અમે બધા પેસેન્જર એક સાઈડ થઈ ગયા અને આગળ પાછળ આગળ ખાઈ પડી ગઈ, પાછળ પથ્થરથી પેક થઈ ગયું હતું રસ્તો.
પરત ફર્યા ત્યારે જે ભાવનાત્મક દ્રશ્યો નિહાળ્યા, પણ પરિવારજનો અત્યંત આનંદ વિભોરમાં એમનો પરિવાર જ્યારે એ પરિસ્થિતિ પસાર કરી
પાછી ગાડી આગળ પાછળ જાય કે એમ જ નથી.
કેટલા કલાક બાદ લોકોનો અથવા તંત્રનો, આર્મીનો સંપર્ક થયો?
અને ઘરે પરત આવ્યા ત્યારે.
આખી નાઇટ તો બેસી જ રહ્યા એમને એમ. સવારે આર્મીવાળા આવ્યા, સવારે પછી બીજા દિવસે અમને કાઢ્યા ત્યાંથી બહાર ચાલતા રિટર્ન.
અચ્છા, એના બાદ શું થયું? આર્મી આવ્યા?
એની બાદ કેમ્પ ઉપર લઈ ગયા અને બધાને જમાડ્યા. પછી જેસીબીથી રસ્તો સાઈડમાં કર્યો અને બસ કઢાઈ બહાર.
અચ્છા, તેના રસ્તાઓ કેવા પ્રકારે તૂટી ગયા હતા, કેવા પ્રકારે થયું હતું, કેવું?
મતલબ રસ્તા બસ આગળ પાછળ કે માણસ ચાલી કે એવી પરિસ્થિતિ નથી.
સતત એક તો આ ઘટના બની હતી, બીજું આતંકવાદી હુમલા હતા, કેવો ભય લાગતો, ડર કેવો
હવે કયો
બહુ બહુ અરે બધા પેસેન્જર ડરી ગયા હતા, પણ છતાં મેં હિંમત આલી કે કશું નહીં, તો આપણે આટલા બધા
લાગતો? છે,
હવે જો એમ.
છે અને કોઈ નહીં થાય. ભાઈ આ.
પરમાર ચંદ્રિકાબેન.
બેન, જ્યાંથી પ્રવાસ શરૂ કર્યો ત્યાં પહોંચ્યા, ફસાયા, કેવી સ્થિતિ હતી અને શું થયું?
તમે પૂછો તો હું કહું.
કેવી સ્થિતિ હતી ત્યાં?
હા, અમે જ્યાં ત્યાં ગયા, લક્ઝરી ફસાઈ અમારી, ત્યાં ભેખડો પડી, વરસાદ થયો, ત્યાં કરા બી મોટા મોટા પડતા હતા, ભેખડ પડી, નીચે નદી હતી, અમારા જીવ બહુ ખતરનાક હતો. પછી આગળ ગયા ત્યાં આતંકવાદી હુમલા પણ થયા હતા અમારી જોડે. આર્મી વાળાએ બહુ આ લોકો એમને મદદ કરી, સાથ સહકાર આપ્યો અમને બહુ સાથ.
કેટલા દિવસ ફસાયેલા?
અમે ચાર દિવસ તો લક્ઝરીમાં, બે દિવસ લક્ઝરીમાં, બે બે દિવસ ત્યાં પેલા આતંકવાદી હુમલામાં ફસાયા બે દિવસ. ચાર.
આતંકવાદી હુમલાનો ડર લાગતો હતો?
હા, બહુ ડર લાગતો હતો, બહુ ડર લાગતો હતો, આતંકવાદી હુમલાનો બહુ ડર લાગતો. દૂર તો હતું, થોડું દૂર હતું. ચંદ્રિકાબેન પરમાર ચંદ્રિકાબેન.
સંજીભાઈ આર પરમાર, જૂની નગરીવાળા, હાલ રહેવાનું પાલનપુર, ગણેશપુરા, પાલનપુર.
જ્યારે તમે પ્રવાસ ગયા હતા ત્યાં ભૂસ્ખલન થયું, ફસાયા ફસાયા, ત્યાં પરિસ્થિતિ કેવી હતી અને પછી તમે સ્થિતિ કેવી હતી?
પરિસ્થિતિ બહુ ગંભીર હતી. પરિસ્થિતિ આખા આખા જિલ્લામાં છે કે ગલી ગલીએ ગલીએ પેલી એસઆરપી હોય, મિલિટરી હોય, આપણે ભારત જવાનો હોય, પણ અમારી પાછળ જે હતા ને, અમને જે સાથ સહકાર મળ્યો ને, એ એમના કેમ્પમાં અમને લઈ ગયા. અમને લઈને તો ખવડાવવા પીવાનું બધું અમે બે બે દિવસ અમને પૂરું કર્યું. રમવા માટે સગવડ આપી, ખાવા પીવા જમવા બધું માટે એમને ફૂલ અમારી સગવડ પૂરી કરી છે.
તમે જતા
અમને જ્યારે અહેસાસ થયો તો અમે અહીંયા અમે ઘરે બેઠા છીએ એવું અમને લાગી ગયું. અને શેઠ સુધી અમે તો ત્યાં સુધી અમારી પાછળ મિલિટરી ગાડી, આગળ મિલિટરી ગાડી શેઠ સુધી અમને મૂકી ગયા હતા.
જ્યારે ફસાયા એટલે એક પ્રકારે ભયનો પણ માહોલ હતો.
ભયનો માહોલ પૂરેપૂરો હતો.
ત્યારબાદ આતંકવાદી હુમલા થયા, એમાં પણ એ એવી એ કયા પ્રકારની સ્થિતિ હતી?
હા હા એમાં અમને એ એ સ્થિતિમાં અમે તો એ દિવસે અમે તો હતા નહીં અને અમે ત્યાંથી નીકળી ગયા ને અને આગલા દાડે આ પરિસ્થિતિ આ બની ગઈ. અમે તો હતા નહીં અને અમે જે નીકળ્યા ને એ અમારે આગળ જે જે આખું ગામ બધું તણાઈ ગયું ને એમાં તો અમે અમે હાજર હતા, પણ અમે તો બચી ગયા ભખડામાં પડ્યા હતા. એટલે
નાનજીભાઈ, આ બધું જોયું ત્યાં ફરીને આતંકવાદી હુમલાને શું ગણાવો?
આતંકવાદી હુમલા તો હવે આતંકવાદી હુમલા તો હવે અમે શું શું કહી શકીએ? હવે તો હવે સરકાર જે નિર્ણય લે, હું એટલું સમજુ કે ખરેખર જે આમ મરી ગયા છે એમને સરકાર નિર્ણય લે અને એને પૂરેપૂરો એમને ખરેખર ન્યાય મળવો જોઈએ અને એમને મોતા મોતા પર ચડવા જ જોઈએ આતંકવાદીઓને. મારી તો ભાવના એવી જ છે કે સરકાર એમનો નિર્ણય લેવો જોઈએ.
જમ્મુ કાશ્મીરમાં જે પ્રવાસીઓ જે ફસાયા હતા તે હાલ તો બનાસકાંઠા એટલે કે પાલનપુર સુરક્ષિત રીતે અહીંયા પરત ફર્યા છે. ત્યારે હાલની જે ખુશી છે, જે અહીંના કુટુંબીજનો જેમની રાહ જોતા હતા, જે ચિંતા કરતા હતા, હાલ તો જે પ્રવાસીઓ તે પરત ફરી જે અહીંયા આવ્યા છે, તો સીધી એમના દ્વારા વાતચીત કરીશું. શું નામ છે બેન તમારું?
ડિમ્પલ કાપડિયા.
તો બેન, તમે જે પ્રવાસની અંદર ગયા હતા અને કેવી મુશ્કેલી તમારે ત્યાં ભોગવવી પડી હતી?
બહુ મુશ્કેલ ભોગવવી પડી હતી ત્યાં.
કેવો હતો ત્યાં ડરનો માહોલ ને જે આતંકી જ્યારે જે હુમલો હતો તેને લઈને શું કહેશો?
એ આતંકવાદીનો હુમલો સાંભળીને અમે તો બહુ ડરી ગયા હતા બધા, અને ત્યાં બહાર બી નતા નીકળવા દેતા કોઈ. આ બીએસએફ બી હતા, સીઆરપીએફ બી હતા, બધા હતા જોડે.
બેન, શું નામ છે બેન તમારું?
રાજુબેન.
તો બેન, તમારે કે ત્યાં ગયા હતા, કેવો ડરનો માહોલ હતો?
ડરનો માહોલ તો બહુ હતો જ, બહુ જ હતો ડરનો માહોલ.
તો ત્યાં જ્યારે તમે એક એક તો પરિસ્થિતિ તમારા સામે હતી અને બીજી જે પરિસ્થિતિ આવી, જે આ હુમલો, આતંકી હુમલો, તો ત્યારે ડરનો માહોલ કેવો હતો?
ડરનો માહોલ તો બહુ બહુ ખૂબ ખરાબ જ હતો ડરનો માહોલ તો. પણ બે બાજુ ખાઈઓ હતી, એક બાજુ ખાઈ પડે, એક બાજુ ખાઈ હતી, ઉપર બખરા પડે, વરસાદ પડે અને એવામાં અમારી ગાડી ફસાઈ ગયેલી હતી.
તો ત્યાં પછી જ્યારે તો ત્યારે તમારે જમવાની ત્યાં વ્યવસ્થા બધી?
તોની સરકારે બધી મદદ અમારી કરી. જમવાની તોની સરકારે બધી ભૂલ, આપણા જે સિક્યુરિટી હતા, આપણા જે હતા સરકારે એ બધી.
તો અહીંયા તમારા કુટુંબીજનો છે આવ્યા છે, એ કઈ બાજુ છે?
હા, બધા.
કોણ છે કુટુંબ? બેન તમે છો ને? તો જે તમારા સાસુ છે, જ્યારે ત્યાં ત્યાં પ્રવાસ ગયા હતા તો ત્યારે પરત ફર્યા છે ત્યારે કેવી છે ખુશી, કેવો છે માહોલ?
મારા સાસુ. બહુ ખુશી છે. એ લોકો પાછા આવ્યા ને ત્યારે અમને સારું લાગ્યું.
આજે એક બાજુ તો આતંકી હુમલો હતો ને બીજી બાજુ જે ઘટના બની, તો તેને લઈને કેવો તમારા અહીંયા માહોલ હતો, જે ચિંતાત્મક રીતે કેવો માહોલ હતો?
મને એમ કોઈ કોઈ ખાવાય નતું ભાવતું, કશું કોઈ નતું ભાવતું.
હવે જે તમારા જે સાસુમાં પરત ફર્યા છે તેને લઈને કેટલો આનંદ, કેવો ઉત્સાહ છે?
સાસુમાં નહીં, મારા ઘરના અગિયાર જણા હતા.
તમારા ઘરના અગિયાર જણા હતા.
એક પરિવારના અગિયાર જણા જે અહીંયા હતા, તો જે અહીંયા બેન છે, પણ બેન પણ આવ્યા છે, તો જે હાલની જે ખુશીનો જે માહોલ
અમારા ઘરના
જે નાના નાના બચ્ચા જ અમારા, બચ્ચા જ નાના નાના બચ્ચા જ અમારા હતા.
છે બહુ હા, બચ્ચા પણ નાના નાના હતા, જે એમનો બતાવવાનો પ્રયાસ. ક્યાં છે તમારા નાના છોકરાઓ? આ તેમનો છોકરો છે, તમને બતાવીશ.
અમારો મોટો છોકરો
તો મોટા ભાઈ, તમે ત્યાં હતા, કે કેવો માહોલ હતો ને કે કેવો હતો ડર?
એકદમ ખતરનાક ડરનો માહોલ હતો એકદમ.
ને ત્યાં આપની જ્યારે
ત્યાં આતંકવાદીનો માહોલ હતો, પછી આ ભેખડો પડવાની ડર હતી.
જ્યારે આ ઘટના દિવસ દરમિયાન બની કે રાતની દરમિયાન?
પછી રાત્રિ દરમિયાન બની હતી. એટલે અમે બે કે ત્રણ વાગે
તો ત્યારે જે રાત્રિ દરમિયાન જે તમે સમય પસાર કર્યો, કેવી રીતે સમય પસાર કર્યો હતો?
ગાડીમાં ગાડીમાં સમય ગયા.
ગાડી મેં ગાડી મેં રહે थे હમ. દો બજે, બે વાગે જેવું થયું હશે અને અમને ખબર પડી અને અમે પછી વરસાદ આવતો હતો એટલે ગાડીના અંદર જ રહ્યા. ગાડીમાં પણ થોડું એ બીક લાગી એવું થયું. પછી સવારે ઉઠીને જોયું તો આગળ થોડી એક કિલોમીટર જેવી ભેખડો પડી હતી, તે અમે જોઈને ગભરાઈ ગયા. પછી ડ્રાઈવરે બધાને કોલ કર્યો, કલેક્ટરના, અહીંયાના કલેક્ટરે, સરકારે મદદ કરી તેમ મદદ કરી. પછી રાત્રે આવ્યા અગિયાર વાગે જેવા આર્મી બીએસએફ વાળા આવ્યા જમવાનું લઈને. પછી અમે બીજા દાડ સવારે અમને કેમ્પ ઉપર લઈ ગયા, પછી અમને સેફ જગ્યા પર પહોંચાડ્યા.
હા, એક તો બીજી બાજુ ડર હશે જે આતંકી જે હુમલો થયો તેને લઈને કેટલો ડર?
હા, એ તો પછી એ તો બહુ બધો ડર હતો. એ તો પનિહાલમાં થયું.
અને પાછા માર્યા હતા, ટૂર વાળાને માર્યા હતા. એટલે આ લોકો ટૂરમાં જ જતા ને એને પાછા ગુજરાતીને માર્યા. એટલે એટલે આ આપણા ગુજરાત, હા, ગુજરાતી પૂછે પૂછી મારે આ અમારા આપણા ગુજરાતી જ હતા. એટલે અને પાછા ટૂરમાં જ હતા આ પણ, અને એ લોકો ટૂરમાં જ હતા.
તો જે હાલના જે કુટુંબીજનો છે જે અહીંયા આવ્યા છે, જે કુટુંબીજનો જે પ્રવાસીઓ જે પરત ફર્યા છે, તે હાલ તો ખુશીનો માહોલ છે કે જે અહીંયા જે જેમણે સમય પસાર કર્યો છે તે બહુ કઠિન અને જે જે ડરનો માહોલ હતો તે હાલ તો પ્રવાસીઓ કહી રહ્યા છે. News point Gujarat, Nirmal Suthar, Banaskantha.